નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 મે 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું રેમલ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ગુજરાત ઉપર કેટલો ખતરો છે તેની પણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારે જે વાવાઝોડું સક્રિય થયું છે તે 120થી 125 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી તેની પવનની ઝડપ થઈ શકે, એટલે કે અતિ ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારની વાત કરીએ તો અત્યારે જ્યાં વાવાઝોડું સક્રિય છે ત્યાં ખાસ કરીને 68થી લઈ અને 70 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. હવે જોઈએ આ સાયક્લોન કઈ રીતે આગળ વધશે, તો આ સાયક્લોન આ રીતે ધીમે ધીમે આગળ વધવાનું છે, જેમાં આજે રાત્રે તેની જે પવનની ઝડપ છે તેમાં ખૂબ જ વધારો થવાનો છે, જેમાં ખાસ કરીને 92થી 95 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આજે થવાની છે. તેમજ વહેલી સવારથી ગુજરાતમાં પણ તેની અસર થોડા ઘણા અંશે જોવા મળશે, કારણ કે દરિયાની અંદર કરંટ જોવા મળશે અને પવનની ઝડપમાં વધારો થશે. ખાસ કરીને આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો પવનની ઝડપ 112 કિલોમીટર પ્રતિ કલાક બંગાળની ખાડીમાં જોવા મળશે અને વાવાઝોડું ભયંકર રીતે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ત્રાટકી શકે છે. ખાસ કરીને 27 તારીખે વહેલી સવારે 2 વાગ્યાના સમયગાળા દરમિયાન તે હલ્દીબારી અને કલપારા વિસ્તાર જે છે, અહીં કોલકાતા નજીકના જે આ વિસ્તારો છે તેમાં વાવાઝોડું ટકરાવાની સંભાવના છે. ત્યારે તેની પવનની ઝડપ 116થી 120 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. તો આ રીતે સાયક્લોન 27 તારીખ સુધી ભારે તબાહી મચાવી શકે છે અને આ બધા વિસ્તારોમાંથી આગળ વધી તેની જે આખી ગતિ છે તે બાંગ્લાદેશ તરફની જોવા મળે છે. 27, 28 તારીખમાં તે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના જે આ બધા વિસ્તારો છે, પૂર્વ ભારતના વિસ્તારો, તેમાં ભારે તબાહી મચાવશે. વાવાઝોડું 28 તારીખની અંદર તે નિમ્ન લો પ્રેશરમાં પરિવર્તિત થશે, ત્યાર પછી ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. તો જોઈએ આજથી ગુજરાતની જે સ્થિતિ છે શું જોવા મળશે, પવનની ઝડપ કેવી છે, વાવાઝોડું ગુજરાત ઉપર ટકરાશે કે નહીં? તો વાવાઝોડું ગુજરાત ઉપર ટકરાવાની કોઈ સંભાવના નથી, પરંતુ તેની આડ અસર એટલે કે અરબી સમુદ્રમાંથી પણ પવનો ફૂંકાશે અને દરિયો ગાંડોતુર બને તો માછીમારોને દરિયામાં ન જવાની પણ ચેતવણી આપવામાં આવી છે. જોઈએ ગુજરાતની સ્થિતિ. અત્યારે આપણે ગુજરાતમાં પવનની ઝડપ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં 42, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 42ની જોવા મળે છે. આવતીકાલે 26 તારીખની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં 47 તેમજ સૌરાષ્ટ્રમાં 42ની અને દક્ષિણ ગુજરાતમાં 43ની પવનની ઝડપ જોવા મળશે. 27 તારીખે કચ્છના વિસ્તારોમાં 58, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 48 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. 28 તારીખમાં કચ્છના વિસ્તારોમાં પવનની ઝડપ 62થી 65, ઉત્તર ગુજરાતમાં 50, દક્ષિણ ગુજરાતમાં 59 અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 52થી 55ની પવનની ઝડપ જોવા મળશે, જે ઝોંટાના પવનો હશે, જેમાં ખાસ કરીને વહેલી સવારે પણ પવનની ઝડપમાં વધારો થશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો ઉપર અને દક્ષિણ ગુજરાતના જે સ્થળો છે તેમાં વાદળા છવાયેલા આપણને જોવા મળશે, જેમાં વેરાવળ હોય, અમરેલી હોય, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. 28 તારીખમાં ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે, જેમાં 31 તારીખથી ફરી વખત વરસાદનો રાઉન્ડ આવી શકે, જેમાં પહેલી, બીજી અને ત્રીજી તારીખની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. પહેલી તારીખની વાત કરીએ તો વલસાડ, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બીજી તારીખમાં પણ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક ભાગોમાં હળવો મધ્યમ વરસાદ, તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. હવે વાત કરીએ આપણે ખાસ કરીને ત્રીજી તારીખમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે બીજી તારીખથી 10 તારીખ વચ્ચે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પ્રબળ બનવાની છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર કે વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું, રેમલ, તેની લાઈવ અપડેટ. ફરી વખત મળીશું નવી અપડેટમાં રાત્રે. જોતા રહેજો only khedut help.